લોકસભાની ચૂંટણી સંદર્ભે આવતીકાલે થનાર મતદાન પહેલા ગાંધીનગર જિલ્લા કલેક્ટર અને ચૂંટણી અધિકારીના અધ્યક્ષ સ્થાને પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી સંજય મોદી, ગાંધીનગર જિલ્લા પોલીસ અધિક્ષક રવિ તેજા ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ મતદાન મથકો અને સ્ટ્રોંગ રૂમની માહિતી પણ પૂરી પાડવામાં આવી હતી.
મતદાન મથકોની જો વાત કરીએ તો ટોટલ 1938 મતદાન મથકો છે. ગાંધીનગર ઉત્તરમાં 241, કલોલમાં 232, સાણંદમાં 297, ઘાટલોડિયામાં 375, વેજલપુરમાં 332, નારણપુરા 227, સાબરમતી 234, કુલ 1938. ઈવી પોલિંગ સ્ટાફ, આપણો જે પોલિંગ સ્ટાફ છે 6 સંસદીય મત વિસ્તારમાં એ 11,000 જેટલો કર્મચારીઓ પોલિંગ સ્ટાફ આપણો છે અને આજથી ડિસ્પેચિંગની કાર્યવાહી અત્યારે ચાલુ છે. આપ પણ જઈ શકો છો, અમે પણ જઈશું.
बिल्डिंग जो है 76 बिल्डिंग्स है। इस बिल्डिंग्स के ऊपर एक पुलिस, एक home guard and half section CAPF रहेंगे। અગર એક બિલ્ડિંગમાં વધારે એક કરતાં વધારે બૂથ છે તો હોમગાર્ડ પણ મલ્ટીપ્લાય થશે અને जो बिल्डिंग में 5 ऊपर बूथ है वहाँ पे सेकंड पुलिस वाले भी रहेंगे।